અરવલ્લીના મોડાસા શહેરની સર પીટી સાયન્સ કોલેજ ખાતે ભારતીય વાયુસેના ઇન્ડક્શન પબ્લિસિટી એક્ઝિબિશન વ્હીકલ ડ્રાઈવ કાર્યક્રમ યોજાયો હતો. ભારતીય વાયુસેના ઇન્ડક્શન પબ્લિસિટી અભિયાન અંતર્ગત મોડાસા શહેરની સર પીટી સાયન્સ કોલેજ ખાતે ભારતીય વાયુસેનાની એક વિશિષ્ટ ટીમ દ્વારા induction publicity exhibition vehicle drive કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ ઝુંબેશનો ઉદ્દેશ આઈએએફ અને કોલેજના વિદ્યાર્થીઓ માટે ભારતીય વાયુસેનામાં ઉપલબ્ધ કારકિર્દીની તકો વિશે જાગૃતિ લાવવાનો છે. આ ડ્રાઈવ યુવા દિમાગને પ્રેરિત કરવા અને ભારતીય વાયુસેનાના કર્મચારીઓના જીવન અને કાર્ય વિશે પ્રત્યક્ષ આંતરદ્રષ્ટિ પ્રદાન કરવા આ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. આઈપીઈવી ડ્રાઈવમાં ખાસ ડિઝાઇન કરાયેલા પ્રદર્શન વાહન દર્શાવવામાં આવ્યા હતા, જે ઇન્ડિયન એરફોર્સમાં ફ્લાઇંગ, ટેકનિકલ, ગ્રાઉન્ડ અને એડમિનિસ્ટ્રેટિવ શાખાઓમાં તક સહિત વિવિધ કારકિર્દી વિકલ્પો સાથે વ્યવહાર કરતી ઇન્ટરેક્ટિવ ડિસ્પ્લે, વિડિયો અને પ્રેઝન્ટેશન પ્રદર્શિત કરશે. આ ઇવેન્ટ વિદ્યાર્થીઓને ભારતીય વાયુસેનાના અધિકારીઓ અને કર્મચારીઓ સાથે સીધી રીતે જોડવા દેશે, જેઓ ભારતીય વાયુસેનામાં ભરતી પ્રક્રિયા, તાલીમ અને કારકિર્દીની પ્રગતિ વિશે મૂલ્યવાન માહિતી પ્રદાન કરે છે. ભારતીય વાયુસેના સૌથી વધુ તકનીકી રીતે અદ્યતન અને વૈશ્વિક સ્તરે આદરણીય એરફોર્સમાંની એક છે. સર પીટી સાયન્સ કોલેજ મોડાસાના વિદ્યાર્થીઓને કુશળ અને અનુભવી ભારતીય વાયુસેનાની ટીમ સાથે સીધો વાર્તાલાપ કરવાની તક મળી હતી, જેમાં તેમના કરિયર સંબંધિત પ્રશ્નોના જવાબ મળ્યા હતા. તમામ વિદ્યાર્થીઓ અને મહત્વાકાંક્ષી ઉમેદવારોને આ માહિતીપ્રદ સત્રમાં હાજરી આપવા મોટી સંખ્યામાં લોકો પહોંચ્યા હતા.
ओके, नमस्कार गुजरात। हम पीटी साइंस कॉलेज मोडासा के बहुत आभारी हैं कि इन्होंने एक अपॉर्चुनिटी दी इंडियन एयरफोर्स और हमारे रिप्रेजेंटेटिव्स को यहाँ आके बच्चों से रूबरू होने के लिए, बच्चों को इंफॉर्मेशन देने के लिए कि इंडियन एयरफोर्स में एज ऑफिसर्स आप अपना करियर कैसे चूज़ कर सकते हैं। इस इंटरेक्शन के दौरान बच्चों ने विभिन्न सवाल पूछे और उनका हम जवाब दे पाए, उनको ये बता पाए कि अधिकारी के तौर पे आप एयरफोर्स में कैसे ज्वाइन कर सकते हैं और ज्वाइन करने के बाद आप देश की सेवा में कैसे तल्लीन हो सकते हैं। ओके, इस प्रोग्राम में हमने पहले बच्चों के साथ इंटरेक्ट किया, एयरफोर्स के वेरियस रोल्स के बारे में बताया और करियर अपॉर्चुनिटीज़ के बारे में डिस्कस किया। उसके बाद एक एग्जीबिशन व्हीकल है जिसमें हमने वर्चुअल रियलिटी के थ्रू एयरफोर्स की लाइफ दिखाने की कोशिश की है बच्चों को। सिमुलेटर के थ्रू हम बच्चों से एयरक्राफ्ट उड़ाने की एक अपॉर्चुनिटी उनको दे रहे हैं ताकि उनको ये एहसास हो कि देश की सुरक्षा के लिए वो कैसे योगदान दे सकते हैं और देश के साथ कदम से कदम बढ़ा के कैसे आगे बढ़ सकते हैं।
Mahendra Prasad, S24 news, Aravalli.